પ્રાંતિજના ઓરાણમાં ઉમિયા માતાજીનો 20મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઓરાણમાં ઉમિયા માતાજીનો 20મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં 2 દિવસ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે માતાજીને વાતે ગાતે ડીજેના તાલે પાલખીમાં શોભાયાત્રા કાઢી ઘરે ઘરે પાલખીની પધરામણી કરવામાં આવતા માઈ ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી હતી અને બીજા દિવસે માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. યજ્ઞના યજમાન તરીકે પટેલ કલ્પેશભાઈ પ્રભુદાસ પરી એગ્રોએ ધર્મ લાભ લીધો હતો, જેમાં ભૂદેવ દ્વારા યજ્ઞની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યાર સાંજે શ્રીફળ હોમી યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં માઈ ભક્તો દ્વારા કેક કાપી ધજા ચડાવવામાં આવી હતી, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વધુમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત કડવા પાટીદાર સમાજના આગેવાનોનું ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉમિયા યુવક મંડળના આગેવાનો તેમજ યુવાનો દ્વારા પાટોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને લઈ ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ Alpesh Nayak, BG News, Prantij.